નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આ અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજના આ વિડીયોમાં કપાસના ખેડૂતો માટે મળ્યા સારા અને મહત્વના સમાચારની સાથે રૂ બજારની સ્થિતિને, એમસીએક્સ અને ન્યુયોર્ક વાયદા બજાર અંગેની માહિતીને સાથે જ આજના કપાસના બજાર ભાવ અંગેની સંપૂર્ણ વિગત મેળવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો ને દરરોજે દરરોજના તાજા બજાર ભાવ જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો પૂરો જોજો. તો મિત્રો, કોમ્યુનિટી સંવાદદાતા દ્વારા મળતી માહિતી પ્રમાણે હાલ આજે એવું લાગે છે કે કપાસની આવક બાબતે ખેડૂતો અમારા અનુમાનોને ખોટા પાડતા રહેશે ને એવું નક્કરપણે લાગતું હતું કે હવે કપાસની આવક 1.75 લાખ મણના સ્તરની અંદર રહેશે, પણ ખેડૂતોએ અમને ખોટા પાડ્યા છે. ત્યારે એટલી બધી વેચવાલી કરી છે કે ગુજરાત આખામાં કુલ આવક પાછી 2 લાખ મણને પાર કરી ચૂક્યા છે ને ત્યારે પણ તો મિત્રો, આ આવકનો આંકડો અમારા પ્રમાણે આવકનો એટલી બધી ધારણા ન હતી ને પણ હવે યાર્ડમાં થયેલી આવકનો સરવાળો એ છે કે કપાસના ભાવ પણ મણે 5થી લઈને 10 રૂપિયાના ઘટાડા થયા હતા અને 1100થી 1480 સુધીના ભાવ હતા ને જો કે મોટા ભાગનો કપાસ એ ગ્રેડથી સી ગ્રેડ વચ્ચેનો આવે છે, ત્યારે એ પ્લસ અને 4G ઓછા દેખાય છે અને ગામડે કપાસનો ભાવ 1400થી 1440 હતો અને રાબેતા પ્રમાણે વેપાર ન હતા ને શંકરરૂ ખાંડીનો ભાવ 54,900થી 55,200નો બોલાઈ રહ્યો હતો. ત્યારે ન્યુયોર્ક કોટન વાયદો 81.45 સેન્ટ ટકેલો હતો. તો એમસીએક્સમાં જાન્યુઆરી મહિનાનો વાયદો 200 રૂપિયા ઘટીને 55,100 બોલાતો હતો. રાજકોટ 1140થી 1495, અમરેલી 1028થી 1449, સાવરકુંડલા 1210થી 1450, જસદણ 1100થી 1430, બોટાદ 1221થી 1481 રૂપિયા, મહુવા 830થી 1401, ગોંડલ 1001થી 1461, કાલાવાડ 1200થી 1527, જામજોધપુર 1150થી 1516, ભાવનગર 1150થી 1444 રૂપિયા, જામનગર 1000થી 1525, બાબરા 1200થી 1460, જેતપુર 1021થી 1500, વાંકાનેર 1150થી 1476, મોરબી 1150થી 1480 રૂપિયા.